તો આપણા બાપુના સાનિધ્યમાં બધા ભેગા ગયા છે. સરસ મજાની વાત કરીએ. આવા બધા ભાઈઓ આપણને સાંભળવા માટે આવ્યા છે. એની મને તો મંગલ ઘડી મેં માન થઈ અને મલક હવ ગાવે મળે, મારો હગા વાલામાં હોવ કોઈ પણ મારા ભાઈ વિજ્ઞાન ન ભળે. અને એનો પ્રસંગ કેવો લાગે કમલેશભાઈ? અરે દેખાય પ્રસંગ દુબળો ત્યાં તો ઉડા કાળા કાગડા, જા જા જુઓ ત્યાં જગતમાં પણ આપડાઈ આપણા ભાઈ આપડાઈ આપડા. તો આપણું કુટુંબ ભેગું હોય ને તો આપણને કોઈ હરે નહીં શકે. આપણા કાકા બાપાના ભાઈઓ, આપણા મિત્ર બધા આપણી સાથે હોય ને તો આપણી જીત થાય. હું જ્યારે રાવણ મર્યો ને તે રામની બાજુમાં વિભીષણ જઈને કહી આવ્યો હતો રામને હું કે રામ, મારા ભાઈને કે નાભીને મલપા બાણ મારશો ને કે તો જ એનું મૃત્યુ છે કે, નકર એનું મૃત્યુ થાય એમ છે નહીં કે હું. અને તેથી રાવણ એટલું બોલ્યો કે રામ, તમારી બાજુમાં તો તમારો ભાઈ કે લક્ષ્મણ ઊભો છે કે, પણ મારો ભાઈ પણ તમારી બાજુમાં આવીને ઊભો રહી ગયો કે. ઈ કે જો આજ મારો ભાઈ તમારી બાજુમાં આવીને ઊભો ન હોત ને તો કોઈના બાપની તાકાત નહોતી કે મને મારી શકે. અને તેથી રાવણે મરતા મરતા કીધું કે જીતવા માટે પોતાના ભાઈઓ ભેગા જોવે ઈ કે, નકર કોઈના બાપની તેવડ નથી આપણને હરાવી શકે ઈ કે. એક જંગલ હતું, જંગલની માલિપા એક કઠિયારો કુવાડા લઈને નીકળ્યો અને જ્યારે નાના ઝાડવા હતા ને એ રોવા મળ્યા. એટલે મોટા ઝાડવાએ પૂછ્યું ઈ કે કેમ રડો છો તમે? ઈ કે ઓલો કઠિયારો નીકળ્યો ને એ વેલા મોડો આપણને મારી નાખશે હોય ઈ કે, કાપી નાખશે ઈ કે. અને તેથી મોટા મોટા ઝાડવાએ સરસ જવાબ આપ્યો ઈ કે જો કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી ઈ કે, માલિપા ઉતરીને જોજો હાથા આપણાય છે ઈ કે. હું જો હાથા આપણા ન હોય ને તો કોઈના બાપની તાકાત નથી કે આપણને હરાવી શકે. એટલે ગમે ત્યારે કુટુંબમાં વિખૂટું પડે તે એકવાર આપણે અંદર ઉતરીને જોવું કે હાથો કોક આપણો ગયો હોય સાહેબ, નકર કોઈની તેવડ નથી કે આપણને હરાવી શકે. હું એક દુકાનની માલિપા ચાર પાંચ દડા હતા. એક છોકરો દડાને લેવા જાય છે અને દડો લઈને ઘરે આવે છે. પછી બીજો દિવસ થાય છે. બીજો દિવસ થાય છે એટલે દડાને હાથમાં લઈને એક હાથમાં ગેડી લઈને મેદાનમાં લઈ જાય છે. પછી એકથી આમથી મારે ને એક આમથી મારે ને દડાને ત્રીજે માર્યો એટલે બાપુ એક હાલ્યા આવતા હતા સંત મહાપુરુષ, રોડ માથે દડો આવે છે અને બાપુ દડાને હાથમાં લે છે.
એટલે દડો રોવે છે હું. એટલે બાપુ કહે છે કેમ તું રડશો? ઈ કે પણ બાપુ મારો વાક હું, ઈ કે એક આમથી મારે એક આમથી મારે. ઈ કે છે હું, ઈ કે અમે ચાર પાંચ ભાઈઓ દુકાનની માલિપા હતા, દુકાનની માલિપાથી આ છોકરો અમને ઘરે લઈ ગયો. પછી ત્યાંથી કે બીજો દિવસ થાય છે, એક હાથમાં ગેડી લીધી ને એક હાથમાં મને લીધો. ઈ કે એકને નોતરો ને બીજાને નોતરો ને ચાર પાંચ કે મને મેદાનમાં લાવ્યા ને આમથી મારા ને આમથી મારા ને બાપુ મારો વાઘ હું. અને ત્યારે બાપુ સરસ જવાબ આપે છે. ઈ કે જે તારી માલિપા જે આ ખોટી હવા ભરી છે ને, ઈ કે યા હવા કાઢી નાખી કે તો તને ગેડી નો મારે ને માણસો નો મારે. ઈ કે હું એટલે જે આપણા જીવનમાં ખોટી હવા જે ભરી છે ને હું શું હું શું, એ હવા તમે કાઢી નાખો તોય તમને ઠોકર નો મારે. હું આપણો જન્મ થાય ને એટલે બે જણાની જરૂર પડે, આપણા માન આપણા બાપની, અને આપણને લઈ જાય તે આપણને ચાર જણાની જરૂર પડે. જો તમે હાલીને આવ્યા નથી, હાલીને જવાના નથી, તો ભલા માણસ હાલી હું નીકળ્યા. હરેક વાતનો એક સાર હોય છે. એક નાનું તો ગામડું હતું, ગામડાની માલિપા એક વાણિયાની દુકાન હતી. હું દુકાન હતી એટલે વાણિયાનો ઈ વખતની માલિપા અઠવાડિયું બાકી આપતા, અને એ વખતમાં રાણી સિક્કાનો સાલ. હું અઠવાડિયું બાકી આપ્યો ને રવિવાર હોય તે ગામડે ગામડે જાય લેવા. એક દિવસ વાણિયા જાય છે ગામડાની માલિપા બાકી લેવા. બધેથી રાણી સિક્કાનો સાલ રાણી સિક્કા આપે છે, ત્યાંથી નીકળી જાય છે. સાંજનું ટાણું હોય છે અને ત્યાંથી નીકળે છે. એટલે બે ખેતરવા જેટલી જગ્યા અને માલિપા એક બંધ વાળી જગ્યા આવે છે. અને વાણિયા તો બીક તો બહુ લાગે વાણિયાના દીકરાને, અને ત્યાંથી નીકળે છે. હવે હાકડી ગલી કહેવાય કે ત્યાંથી બે ખેતરવા જેટલી જગ્યા ત્યાંથી નીકળે છે વાણિયાનો દીકરો. અને આમથી રીસ આવે છે અને આની પછી વાણિયો આવે છે. બે થોડા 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 પાસે આવવા મળ્યા. બે ની આક્યું શારે આક્યું ભેગ્યું થઈ ગયું. અને રીસને એમ કે મને મારી નાખશે અને વાણિયાને એમ કે મને મારી નાખશે. અને વાણિયાએ રીસના કાન ઝાલી લીધા હું, અને રીસ હલબલવા મળ્યો. વાણિયો કે આને મૂકું તો મને મારી નાખશે, અને રીસને એમ કે આ મને મારી નાખશે. અને એમ કેવા કે આમથી દરબારનો ઘોડો આવે છે.
રાણી સિક્કા ભીડ્યા હતા, રેઝલ બોલતું હતું, વાણીઓ હારો ઠેકડા મારતો હતો. એના ખિસ્સામાંથી જે રાણી સિક્કા હતા એ વેરાવા મળ્યા હો. અને દરબાર આવે છે, હાંગાજી નામ એનું. અને બાપુ કહે છે, હું કરશો? એ કેલા કે બાપુ આમ તો જોવો તમારી સીમમાંથી કે રીસમાંથી સિક્કા કરે. ઈ કે હો રાણી સિક્કા કરે બાપુ. ઈ કે પણ તો અમારી સીમમાં આવીને કે સિક્કા ખેરી જાય એવું થોડું થાય. તો બાપુ એ કે એક આપણે કામ કરવી, ઈ કે જે મેં ખેર્યા છે ને હું વીણી લઉં ઈ કે, અને પછી તમે ખેરો ઈ કે. અને પછી તો હું બાપુને કાન ચાલેવા, પછી શું કરે? એમાં માયા હુંડી ખોટડી, હાંગાજી હલવાણા કઈ થઈ ગયા શું ને કઈ થઈ ગયા ભાણ. આ સંતવાણીનો કાર્યક્રમ છે ને એમ કે સાંધો ઉગ્યો શોકમાં ઘાયલ. એમ કે પરમારા સંતવાણીનો કાર્યક્રમ છે એમ, પણ સાંધો ઉગ્યો શોકમાં ઘાયલ એટલે આપણા વાળ છે ને ધોળા થઈ ગયા છે ને, એમ કે છે સાંધો ઉગ્યો શોકમાં, હરણિયાજ હાથમી. હવે આપણે આંખીમાં ઓછું દેખાવા મળ્યું છે. હું એ ઝાપે તારી ઝૂંપડી ઘાયલ. ઝાપો એટલે શમશાન છે. ઝાપે તારી ઝૂંપડી. આપણે વેલું મોડું ન્યા જવાનું છે, ઈ જ આપણું ઘર છે. આજ હું વેલું મોડું જવાનું તો ન્યા જ છે આપણે. એટલે આપણને આપણા જ નડે છે. હું મીરાને કોણ નડ્યું હતું? રાણો નડ્યો હતો. નરસિંહાને કોણ નડ્યું હતું? એની નાત નડી હતી. પ્રહલાદને કોણ નડ્યું હતું? એનો બાપ નડ્યો હતો. આપણા ને આપણા જ આપણને નડે છે. હું બાકી સરસ મજાની વાત કરો ત્યાં સુધી વાહ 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 થાય એમ આવો. તો જીવવું ઘણું જોરદાર છે, પણ ઝેર ને જીવ તર કરે. આ કાકા કુટુંબને હગા વાલા તો માંડ જામે ત્યાં મરે. અને લાગે જીવનનો લાભ લેવું ત્યાં તો આવા નુગડા નડે. જ્યાં જ્યાં જુઓ ત્યાં જગતમાં આપણા આપણને જ નડે. ગંગા સતીએ વાત કરી, આપણા શરીરના શ્વાસા 21,600 શ્વાસા હાલે છે. 1 મિનિટના 15, 1 કલાકના 900 અને 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય. હિસાબ મારી લેવાનો. ગંગા સતીએ કીધું આપણા 21,600 શ્વાસા હાલે છે તો આની માલપા તમે કાંઈક ભજન રૂપી પ્રેમ રૂપી નાખજો. સમય છે વીજળીના સમકારે મોતીડા પરાવી લ્યો પાનબાઈ એમ. એટલે વીજળી થાય ને તમારો મોતીડા નથી ભરાવવાના. આ જે શ્વાસા હાલે ને 21,600 એમાં તમે ભજન રૂપી કાંઈક નાખો એમ.
ભગવાને દીધું હોય ને તો કોકનું ધ્યાન રખાય, કોકને ધ્યાનમાં ન રખાય. હું તને જોઈ લઈશ કે દીધું છે તો આપણે એનું ધ્યાન રાખવી. હું તને જોઈ લઈશ, હું તને ધ્યાનમાં રાખી, કોઈને ધ્યાનમાં ન રખાય સાહેબ. એમ કચ્છની ધરતી કાળોદરો નાગ જેસલ જાડેજો એના ભાભીએ મેળું માર્યું, તોળે રાણી તોળે ઘોડે લઈ આવો. બધાને ખબર છે કે જેસલ ચોરી કરવા જાય છે અને હાથમાં કિલો વાગી જાય છે. અને તોરલના ગુરુ કહે છે, તોરલ એના ગુરુના પૂછે છે, ગુરુ આપણે જોત કેમ આજ ઝાંખી પડવા મળી? અને તે દી એના ગુરુ કહે છે કે આનું પ્રમાણ હું આપું તમને. એ ગુરુ આનું પ્રમાણ હોય કે પ્રમાણ સમય આવે ને તે હું આપું. એ કે તોરલ કે કાંઈ વાંધો ને ગુરુજી. કે કથા બધા પૂરી થાય છે, પ્રસાદ વેસાય છે, પ્રસાદનો વાટકો એક વધે છે. અને એના ગુરુ કે આ પ્રમાણ કે એટલામાં કોક હોવું જોવે કે તો જ આ પ્રસાદ વધે. કે નકર કે આ પ્રસાદ ન વધે. જાય છે જ્યાં જોવે છે જેસલ જાડેજાના હાથમાં કિલો વાગી ગયેલો હોય છે. કેવો મહાપુરુષ હોવા છતાં કે હાથમાં કિલો વાગી જવા છતાં એ અવાજ નથી કરતો. અને તેથી જાડેજા તોરલને કહે છે કે તમે હુતાય નથી ને કોકને હુવાય નથી દેતા, ખોટા રાગડા હું તાણો છો ઈ કે. અને તેથી તોરલ કહે છે કે જાડેજા એક તારાની તાકાત છે તો મને ન ખબર પડે. અને જાડેજા કે મારી તલવાર વધે ને તોરણ કે તોરલ કે મારો એક તારો વધે. અને તો જાડેજા કહે છે કે એનું પ્રમાણ તો આપો. એ કે સમય આવે તે હું તમને પ્રમાણ આપીશ કે. અને બીજો દી થાય છે, નાવમાં બેહે છે અને મોટા મોટા મોજા આવવા મળ્યા છે, મત દરિયા નાવ ભોગી છે. અને તેથી જાડેજા બોર બોર જવડા આહુડા પડવા મળ્યા. કહે તોરલ બસાવી લેજો હો, મરી જા હો હવે તોરલ, હવે બસાવી લેજો આમાંથી કે. અને તેથી તોરલ કહે છે કે જાડેજા તમે કહેતા ને મારી તલવાર વધે ઈ કે તો દરિયાને કાપવા મળો ઈ કે, આકડે ઈ કે આવી જાય કે કાંઠો. ઈ કે નાના તોરલ ઈ કે મરી જાઓ બસાવી લેજો. અને તેથી તોરલે કીધું મારો આકડે મારો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક આકડે કાંઠે લાવી દે, તમારા પાપ પોકરવા મળો, નદીમાં પોટલા ઘા કરવા મળો એટલે મારો નાથ આકડે કાંઠો લાવી દે.
તેથી દી જાડેજાએ પાપ એના ભૂ કર્યા. મેં તો મોરલાને પુનરાવનના મોરલાને માર્યા, કોઈને મેં રેવા નથી દીધા એમ. પછી નદીનો કાંઠો આવે છે ને તોરલના પગમાં જેમ લાકડી પડે એમ જાડેજા પડી જાય છે ને એમ એક સિદ્ધાંત હોવો જોઈએ કે એકવાર તલવાર મૂકી પછી બીજી વાર આ વસ્તુ ન થવું જોઈએ એમ. એની ગાંઠ બંધાઈ જવી જોઈએ કે એકવાર આ વસ્તુ કરી એ વસ્તુ ન થવી જોઈએ. આ વસ્તુ કરાય, આ વસ્તુ ન કરાય. આપણું કુળ કયું, આપણો બાપ કયો, આપણો માં કયું, આ વસ્તુ મારે કરાય ન કરાય. મારા રામ આમાંથી કાંઈક ઉતરે તો લઈ લેજો તમ તારે.